નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે the technical Gujarat ચેનલમાં, જ્યાં તમને મળે છે સાચી, સરળ અને માહિતીસભર જાણકારી. આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું પાવર ઓફ એટર્ની એટલે શું, કયા કયા પ્રકાર હોય છે, કેવી રીતે બનાવાય છે અને કાયદો શું કહે છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો શરૂ કરીએ માહિતી કે જેણે દરેક નાગરિક માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. પાર્ટ એક, પાવર ઓફ એટર્ની એટલે શું? થી વધુ પાવર ઓફ એટર્ની એટલે એવું કાનૂની દસ્તાવેજ કે જેના દ્વારા તમે બીજા કોઈને તમારા તરફથી કામ કરવા માટે અધિકાર આપો છો. જેમ કે તમારી જમીન વેચવી હોય, બેંક ખાતું સંભાળવું હોય, કોર્ટ કેસ ચલાવવો હોય, તો તમે કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિને એ હક્કો આપી શકો છો. એ વ્યક્તિ તમારું એજન્ટ બને છે અને તમે રહો કે નહીં રહો, એ વ્યક્તિ તમારા નામે કામ કરી શકે છે. પાર્ટ બે, પાવર ઓફ એટર્નીના પ્રકારો. થી વધુ મિત્રો, પાવર ઓફ એટર્નીના ત્રણ મુખ્ય પ્રકાર હોય છે. એક, સામાન્ય પાવર ઓફ એટર્ની. તમારું દરેક પ્રકારનું કામ એજન્ટ કરી શકે, જમીન, બેંક, દસ્તાવેજ. બે, વિશિષ્ટ power of attorney, special power. માત્ર ખાસ એક કામ માટે આપવામાં આવે છે, જેમ કે માત્ર જમીન વેચાણ માટે. ત્રણ, ટકાવાર power of attorney, durable power. જો તમે બીમાર પડી જાઓ કે બેહોશ થઈ જાઓ તો પણ એ માન્ય રહે છે. પાર્ટ ત્રણ, કેવી રીતે બનાવાય અને ક્યાં નોંધાવવું? થી વધુ પાવર ઓફ એટર્ની બનાવવી છે તો નીચેના પગલાં ધ્યાનથી જુઓ. એક, પાવર ઓફ એટર્ની દસ્તાવેજ લખાવવો, કાનૂની ભાષામાં અને સ્પષ્ટ હદો સાથે. બે, બંને પક્ષોની વિગત, નામ, સરનામું, ઓળખપત્ર નંબર. ત્રણ, નોટરી અથવા સબ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધણી કરાવવી, ખાસ કરીને જમીન બાબતે ફરજિયાત. ચાર, દરેક પાને પ્રિન્સિપલ અને એજન્ટના સાઇન. પાર્ટ ચાર, કાયદો શું કહે છે? થી વધુ ભારતીય દસ્તાવેજ અધિનિયમ ઓગણીસો આઠ અનુસાર જમીન કે માલમત્તા સંબંધિત પાવર ઓફ એટર્નીનું રજિસ્ટ્રેશન ફરજિયાત છે. પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરીને એજન્ટ કાયદેસર કામો કરી શકે છે, પરંતુ જો એ કામોમાં છેતરપિંડી થાય તો પ્રિન્સિપલ એ તેને રદ કરી શકે છે. થી વધુ પાવર ઓફ એટર્ની રદ કરવાની પ્રક્રિયા પણ છે, જેના માટે રેવોકેશન ડીડ બનાવવી પડે છે અને નોટરી કે રજિસ્ટ્રાર કચેરીમાં નોંધાવવું પડે છે. પાર્ટ પાંચ, કઈ કઈ જગ્યાએ ઉપયોગી છે? થી વધુ પાવર ઓફ એટર્નીનો ઉપયોગ નીચેના ક્ષેત્રોમાં થાય છે: જમીન વેચાણ ખરીદી, rent agreement, banking transaction, court case, નાણાં લેવાનું આપવાનું. પાર્ટ છ, ખાસ સૂચનાઓ. મિત્રો, પાવર ઓફ એટર્ની આપતી વખતે નીચેની બાબતો ખૂબ જ મહત્વપૂર્ણ છે.
દરેક દસ્તાવેજ વાંચો. જેને અધિકાર આપી રહ્યા છો એ પર પૂરો વિશ્વાસ કરો. જો જરૂરી હોય તો એ એડવોકેટ કે નોટરી પાસેથી સલાહ લો. હંમેશા લિમિટેડ અધિકાર આપો, જેમ કે માત્ર આ જમીન વેચવા માટે. આશા છે કે તમને આજે પાવર ઓફ એટર્ની વિશેની સંપૂર્ણ અને ઉપયોગી માહિતી મળી હશે. આવી જ કાયદાકીય અને સરકારી માહિતી માટે અમારી ચેનલ the technical Gujarat ને તરત સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો, જેથી વધુને વધુ લોકો જાગૃત બને.